અરે વાહ ભાઈ વાહ, એલા વાહ ભાઈ વાહ. તો જય મચ્છુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે અમે આવી ગયા છો તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આજે છે મિત્રો ભાદરવી અમા, અને ભાદરવી અમાનો ભાઈ મેળો થાય છે દ્રોણેશ્વર મહાદેવ. તો આજે તમને એ દેખાડવાનો છે અને દર્શન પણ કરવાના છે આપણે. અત્યારે જો તૈયાર થઈ ગયા છે સંજયભાઈ ને અમારા અશ્વિનભાઈ ને બધા. તો આજે અમે નીકળવાના છે દ્રોણેશ્વર મહાદેવ, મારા કાકાના ઘરેથી જઈએ છીએ અત્યારે.
તો ભાઈ તમામ લોકો વ્લોગમાં બનેલા રહેજો, કેમ કે આજે ભાદરવી અમાસનો મેળો જે દ્રોણેશ્વર મહાદેવ થાય છે, ઘણા વર્ષોથી થાય છે. તો આજે એવા મેળાની આપણે મજા માણવાની છે અને તમને બધાને પણ એ મેળો બતાવવાનો છે. તો મિત્રો તમામ લોકો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો મળીએ છીએ દ્રોણેશ્વર મહાદેવ.
દ્રોણેશ્વર મહાદેવ. તો ભાઈ આપણા ગાંડીગીરના રાજાને જો અત્યારે સંજયભાઈ તૈયાર કરી નાખ્યો છે સવાર સવારમાં નાહી ધોઈને. હા લાઈટ ખુશીનો આકલો તો જો પણ નીકળીએ ને ત્યારે જો આવું કંઈક વાતાવરણ જોવા મળે છે ભાઈ અમારા ગામનું. ભેહુંના ભાઈ માલઢોર સારવા માટે જાય છે ગોવાળિયા. અમને નથી લાગતો અમારા ગાંડીગીરના રાજાને અહીંથી નીકળવા દઈએ એમાં ભેહું.
હે ગાંડી ગીરનો રાજા ગમે ત્યાં નીકળી જાય હો.
જય દ્રોણેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ભાઈ ભાઈ ભાઈ, દ્રોણેશ્વર મહાદેવ નો મેળો હો ભાઈ, બહુ વર્ષો જૂનો છે અને ઘણા વર્ષો પછી પણ આ મેળામાં અમે જઈએ છીએ. ઘણા વર્ષ થઈ ગયા તે પેલા આ મેળામાં ગયા હતા ને હવે ઘણા વર્ષો પછી અમે આ મેળામાં જઈએ છીએ અને જોઈએ છે કે મેળો કેવો છે.
તો જો મિત્રો અમારા ગામના પાસે કંઈક આવી રીતનો રસ્તો છે ભાઈ, ડુંગરા વાળો, એકદમ લીલું છમ થઈ ગયું છે. તો મિત્રો આ ગીર ગઢડાનું પેટ્રોલ પંપ છે ને, અહીંથી જવાનું છે આપણે દ્રોણેશ્વર મહાદેવ. તો જો આ રીતનું છે, આપણે બોડિયું મારેલું છે, અહીંથી જવાય છે દ્રોણેશ્વર મહાદેવ. તો ચાલો આપણે જવા દઈએ ભાઈ. દ્રોણેશ્વર મહાદેવ જવું હોય તો તમે આ બાજુથી જઈ શકો છો. તો આ રોડ જાય છે દ્રોણેશ્વર મહાદેવ, આવી રીતનો કંઈક રસ્તો છે ભાઈ.
પેલા દ્રોણ ગામ આવશે ને પછી દ્રોણેશ્વર મહાદેવનું મંદિર આવશે.
તો મિત્રો જો આ આવી ગયું છે દ્રોણ ગામ, સરસ મજાનું. જો અહીં બોર્ડ પણ માર્યું છે દ્રોણ ગામનું.
ગૌ માતાના દર્શન પણ થઈ ગયા આપણને.
સવાર સવારમાં ભાઈ ગૌ માતાના દર્શન પણ થઈ ગયા છે. જો સવારની મિત્રો હું વાત કરીએ, એકદમ પક્ષીઓનો કલરવના ભાઈ, મંદિરોના ભાઈ ડંકાના અવાજ આવતા હોય ભાઈ.
આરતી ને ઝાલર ને સંભળાય ભાઈ, કઈ ઘટે નહીં એવું. અને વાતાવરણ એકદમ શાંત હોય છે અહીંયા, ઘોંઘાટ હોતો નથી. ફક્ત ને ફક્ત જો પક્ષીઓના અવાજ સંભળાય છે અને બહુ મસ્ત વાતાવરણ હોય છે. ગામડું તો ગામડું છે ભાઈ.
જો કેમ પણ દાદા નાના એવા છોકરાને રમાડે છે.
દાદા બેઠા હો બા.
વાહ ભાઈ.
આ છે દ્રોણ ગામના, અહીંથી જવાનું છે આપણે દ્રોણેશ્વર મહાદેવ. તો જો આવું સરસ મજાનું કંઈક ગામ છે ભાઈ, દ્રોણ જે રસ્તામાં આવે છે. મિત્રો જો આ રીતે બધું મેળો છે એટલે આ બધું આડું કરી દીધું છે, કારણ કે મિત્રો અહીંયા છે ને પછી મોટા વાહન ન જઈ શકે ને અહીંયા ટ્રાફિક પણ બહુ થાય છે. અને ગાડી તમારી જો અહીંયા પાર્ક કરવાની રહેશે. આજે પબ્લિક પણ બહુ છે મિત્રો, કારણ કે મેળો હોય ને પબ્લિક જ હોય ને ભાઈ.
હા, મેળો આવી ગયો ભાઈ. ભાઈ દ્રોણેશ્વર મહાદેવનો મેળો.
આવો તો આ જગ્યાએ પાર્ક કરવાની રહેશે. જો અહીંયા બધી ગાડી પાર્ક કરેલી છે, અહીંયા લખેલું છે પાર્કિંગ એરિયા. જો અશ્વિનભાઈ આગળ અંદર ઓલા મૂકજો. તો આ છે ભાઈ દ્રોણેશ્વર મહાદેવનો મેળો.
જય દ્રોણેશ્વર મહાદેવ. અત્યારે મેળાની મજા માણવાની છે, કાંઈ ઘટે નહીં. જો
મેળો તો મેળો છે ભાઈ.
ઘણા વર્ષો પછી
મસુંદરી નદીની કાંઠે આવેલ સરસ મજાનું મંદિર એટલે કે ભાઈ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર. ને ત્યાં છે આજે મિત્રો અમાસનો મેળો, તો આજે તમને દર્શન કરાવવાના છે. તો આ રીતનો જો નદીને કાંઠે આવેલો છે સરસ મજાનું ભાઈ મંદિર દ્રોણેશ્વર મહાદેવનું.
પહેલા તો આપણે મહાદેવના દર્શન કરી લઈએ અને પછી જોઈએ મેળો કેવો. ભાઈ અત્યારે જો આપણને આરતીના પણ દર્શન થઈ ગયા છે, દ્રોણેશ્વર મહાદેવની આરતીનો લાભ મળી ગયો છે આપણને. અમારે જયભાઈ કેમ છે ભાઈ? શું હાલે?
કેમ છે જયભાઈ?
કેમ છો કાનાભાઈ? મજા?
કેમ છે? સારું.
જલસા તો ક્યાં?
એમાં અમારા સંજયભાઈ ના ભાઈ અમારા ભાઈબંધ મળી ગયા છે ભાઈ જયભાઈ.
ખાસ ઓહો, મારો કલેજો ખરેખર.
હે
શું છે સંજયભાઈ? મજા તો કયો મારો ભાઈ? શું હાલે?
હકીકતમાં મિત્રો અમે ગમે ત્યાં જાય ને એટલે અમને કોઈ ને કોઈ એકાદો ભાઈબંધ તો મળી જ જાય છે.
એકાદો મિત્ર તો મળી જ જાય, અને આ તો મારો ખાસ કલેજો છે.
જો અમારા અશ્વિનભાઈ ને બધા રાખડી છોડવા મળ્યા. કેમ અશ્વિનભાઈ રાખડી છોડો છો?
હવે આજ ભાદરવી અમાસ છે, એ અહીંયા મેળો છે દ્રોણેશ્વર મહાદેવ, અને આજના દિવસે રાખડી છે એ છોડવાનું મહત્વ છે, એટલા માટે અહીંયા છે એને રાખડી મુખ છોડી અને પીપળે છે એને પ્રદાન કરવામાં આવે છે આજના દિવસે.
બસ
તો ભાઈ હું પણ રાખડી છોડી નાખું અહીંયા આપણે દ્રોણેશ્વર મહાદેવની જગ્યામાં, પવિત્ર જગ્યા કહેવાય અહીંયા.
પાણી ભરી લે પેલા, પછી આપણે ભાઈ
તો અહીંયાથી પાણી ભરી લેવાનું છે. મહાદેવ ઉપર અભિષેક થઈને આવે છે મિત્રો, એ પાણી આપણે પીપળે રેડવાનું હોય છે. અહીંયા અબીલ ગુલાલ લેવા છે ભાઈ, પેલા આપણે આમાં નાખી દઈએ. અને મહાદેવનો આરતીનો અવાજ તમને સંભળાતો હોય છે, એમના પણ તમને દર્શન કરાવ્યા મિત્રો.
ભાઈ મહાદેવના દર્શન તો કરી લીધા, પણ હવે મેળાની મજા માણવાની છે. ભાદરવી અમાસનો મેળો એટલે કે ભાઈ દ્રોણેશ્વર મહાદેવ ભરાય છે ભાઈ, ના હજારો યાત્રીઓ આવે છે ભાઈ દર્શન કરવા અને ભાઈ મેળાની મજા માણે છે. તો આજે તમને પણ અમે દેખાડશું ભાઈ મહાદેવ, દ્રોણેશ્વર મહાદેવનો મેળો. આ પાણી તમે ખાલી જોવો ભાઈ, ડેમમાંથી આવે છે ભાઈ, મછુંદરી ડેમનું પાણી છે ભાઈ, દ્રોણેશ્વર ડેમમાં આવે છે. બે કાંઠે થઈ ગઈ મછુંદરી નદી ભાઈ, ભાઈ આ બે કાંઠે ભાઈ થઈ ગઈ છે ભાઈ મછુંદરી નદી. જો મેળામાં આવી બધી વસ્તુઓ મળે છે ભાઈ, જેમ કે વાસણ છે, જો આ બધું સરસ મજાની વસ્તુઓ મળે છે ભાઈ મેળામાં.
આ બધી ઘર વખરીનો સામાન છે અહીંયા મળે.
જરૂરિયાતમંદ છે બધી આ વસ્તુ, એટલે બહુ સરસ મજાનું કહેવાય. આ છે રમકડા છે. મેળાનો મતલબ એમ નથી કે ભાઈ રમકડા જ હોય ત્યાં. અહીંયા મિત્રો તમને તમામ વસ્તુ મળી રહેશે. જો
ભજીયા બનાવવાના ઝારા એ.
વાહ,
તો ભાઈ હું પકોડું વગાડવા ભાઈ મેળામાં આવે એટલે આ વસ્તુ તો કરવી જરૂરી છે.
અરે વાહ ભાઈ વાહ, બહુ આવ્યો. હા, ધ્યાન રાખવું, કારણ કે આ રોડ છે, રસ્તામાં ભાઈ ક્યારે વાહન આવે એનું કઈ નક્કી ન હોય, એટલે એનું ખાસ ધ્યાન રાખવું. રમકડા અને ભાઈ બહાટી કાંઈ ઘટે નહીં ભાઈ ખાવાની વસ્તુઓના. આ બધા જો અત્યારે ટ્રક લઈને આવે છે ભાઈ, સ્પેશિયલ ખટારામાં સ્પેશિયલ આવે છે બધા મેળા માટે. જો અહીંયા બધું નાસ્તો અને એવી રીતનું બધી વસ્તુ મળી રહેશે. જો
આ જો ટ્રેક્ટર ને જોઈ લો, કાંઈ ઘટે નહીં.
વાહ હા, અમારા સકડો હો ભાઈ, ગાંડી ગીરનો સકડો. જો ટ્રેક્ટરો છે,
ટ્રેક્ટર.
જો આ સકડો જે ઘરને સજાવટ માટેની છે. જો તમામ વસ્તુ મિત્રો, ઘર વપરાશની તમામ વસ્તુ અહીંયા તમને મળી રહેશે. બહુ સરસ મજાનો છે ભાઈ અમાસનો મેળો. ભાદરવી અમાસનો મેળો કહેવામાં આવે છે ભાઈ. આજે અહીંયા હજારો યાત્રીઓ આવશે મિત્રો દર્શન કરવા અને મેળાની મજા માણશે. મેળામાં મિત્રો ખાસ કરીને વધારે તો વાસણ જ બહુ મળે છે, કારણ કે એ બધી વપરાશની વસ્તુ છે. જો પછી આ બધી ઘર વપરાશનું છે બધું. મેળામાં ભાઈ તમને તમામ વસ્તુ મળી રહેશે. જો કપડાં ને બધી વસ્તુ, ખુરશી ને ભાઈ નાની, જો કેવી સરસ મજાની ખુરશીઓ છે, નાના બાળકોને બેસાય તેવી. તો મિત્રો ઉપરથી નજારો કંઈક મેળાનો આવી રીતનો છે ભાઈ. ઉપર પણ બધા લોકો ભાઈ બધા વેસા છે, બધી વસ્તુ વેચે છે. કયો કયો અશ્વિનભાઈ કંઈક મેળા વિશે કંઈક કયો
હજી પબ્લિક હજી આવ્યું નથી, હજી તો સવાર જ છે, હજી 8-9 વાગ્યા છે. હજી થોડી વાર પછી લોકોની ભીડભાડ તમને જોવા મળશે મેળાની અંદર. હજી લોકો ઉઠી અને ધીમે ધીમે આવશે, પછી તમને ઓરિજિનલ મેળો બતાવશે.
મેળાનો અસલી રંગ 10 વાગે જોવા મળે.
કે મેળો શું છે એમ. ભાદરવી અમાસનો મેળો એટલે કે ભાઈ દ્રોણેશ્વર મહાદેવે થાય છે ભાઈ, એના હજારો યાત્રીઓ આવે છે.
તો આપણે અહીંયા એક વિદ્યાર્થી મળી ગયા છે, તો એની સાથે આપણે મુલાકાત કરીએ છીએ. અને આજે અહીંયા સ્ટોલ નાખેલો છે, બરાબર? તો ભાઈ એનો સ્ટોલ બતાવી,
તો ભાઈ આ છે ભાઈ ભાઈનો સ્ટોલ છે ભાઈ, માં ગાયત્રી ફાસ્ટ ફૂડ.
મા ગાયત્રી ફાસ્ટ ફૂડ, તો ખાસ પધારજો અહીંયા. ખરું,
અશ્વિનભાઈના વિદ્યાર્થી પણ મળી ગયા છે. જો
નાસ્તો કરવા માટે તમે અહીંયા પહોંચી જાજો.
આ જો બટાટાનું બનાવેલું છે, સરસ મજાની ચિપ્સ બનાવી છે. વાહ, આવી બધી વસ્તુ પણ તમને અહીંયા મળે છે ભાઈ. તો ભાઈ આ બેને ડોડા ખાવા છે તો ડોડા ગોતીએ છીએ અહીંયા.
મેળામાં આવ્યા એટલે ડોડા ખાવા પડે હો ભાઈ.
થોડો ઘણો નાસ્તો થઈ જાય તો મજા આવે ને ફરવાની.
કાનાભાઈને કઈ નહીં ખવાય, કેમ કે એનો ઉપવાસ છે આજે, છેલ્લો સોમવાર.
હવે મારે તો ઉપવાસ છે.
તોરણ જો.
હા, ખાલી તમે તોરણ જો કેવા સરસ મજાના તોરણ છે.
હા હા હા. તો ભાઈ હવે આપણે અહીંયા ડોડા ખાઈ લઈએ.
સંજયભાઈ ને અશ્વિન,
ભાઈ આગળ જો આપણને સરસ મજાનો ડોડો કાઢી દે, કાઢી ગયો નો.
આ ભાઈની દુકાન છે, અહીંયા તમામ જાતના બધા રમકડા મળે છે. જો આવી રીતનું હોય કંઈક મેળામાં ભાઈ, ભાદરવી અમાસના દ્રોણ આવો એટલે તમે.
ઓલું બતાવો તો ડમરું. આ મહાદેવને પ્રિય ડમરું.
વગાડો તો. એટલે વાહ ભાઈ વાહ.
મકાઈના ડોડા અહીંયાના પ્રખ્યાત છે ભાઈ દ્રોણેશ્વર મહાદેવના. જ્યારે પણ દ્રોણેશ્વર મહાદેવ આવો તો ડોડા ખાવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા પ્રખ્યાત છે. જો ભાઈ લીંબુ મરચું લગાવે છે મસ્ત,
ભાઈ આપણા ડોડાને જો ભાઈ મરચું ને ભાઈ લીંબુ ને સોપડીને સરસ મજાના ગરમા ગરમ વરાળું નીકળે છે ભાઈ.
કાંઈ ઘટે નહીં હવે,
બફાઈને આવી ગયા છે ભાઈ ડોડા ને સંજયભાઈ જો ખાવાય મીંડા છે ભાઈ.
એક નંબર હો ભાઈ. હવે આપણે આ ડોડો છે એ અશ્વિનભાઈનો છે, કેમ કે કાનાભાઈને તો આજે ભાઈ ઉપવાસ છે એટલે કાનાભાઈને નહીં ખવાય, તો આપણે અશ્વિનભાઈને આપી દઈએ આ ડોડો.
તો ફટાફટ કે ડોડો મારા તો ઉપવાસ છે, મને તો કઈ ખબર ન હોય.
કાંઈ ઘટે નહીં, એક નંબર હો.
તો ભાઈ આવી રીતના બે બા બા હાટી બોલાવે છે ડોડાની
કાંઈ ઘટે નહીં યાર, આ મજા તો કંઈક અલગ જ છે હો ભાઈ.
લીંબુ મરચું નાખેલો, કાંઈ ઘટે નહીં.
એમ.
હાલો આપણે આગળ આવીએ હવે ડોડા ખાતા ખાતા.
આજ સોમવાર નો હોત ને તો 2-3 ડોડા તો હું જ ખાઈ જતા અહીંયા ભાઈ. તમારા ભાગ હારા છે, આજે સોમવાર છે એટલે. તો હાલો આપણે ડોડા ખાતા ખાતા જાય આમ આગળ. વાહ ભાઈ વાહ, પપુડાની બહ બહાટી બોલે છે ભાઈ. જો આ બધું ટેટુ વાળા છે. એટલે હા હે હા છે ભાઈ મેળાની મોજ હો ભાઈ. એક ઠેકાણે ભાઈ પપુડાની બા બહાટી બોલે છે ભાઈ મેળામાં. એક બાજુ આ પાણી પણ બહુ વધારે છે એટલે ધ્યાન રાખવું. અહીંયા આવો તમે દર્શન કરવા માટે તો ખાસ કરીને આ બધી જગ્યાએ જવું નહીં.
પોલીસની સેફટી પણ છે અહીંયા, પોલીસની સેફટી પણ છે અહીંયા,
હે હા
ઊભા પગે છે પોલીસ અહીંયા સેફટી માટે, સારી વાત કહેવાય.
હા,
વગાડો બેન વગાડો. વાહ ભાઈ વગાડ પૂરા.
વાહ વાહ. હા, ખાસ કરીને મિત્રો પાણીની નજીક ન જાવ, કારણ કે મિત્રો આનો તમે જોવો આની સ્પીડ જોવો જે વહે છે ને. તો આવી રીતનો કંઈક છે ભાઈ દ્રોણેશ્વર મહાદેવનો મેળો. તમે ક્યારેક આવો ભાઈ અમાસના મેળાનો આનંદ માણો. અત્યારે તમે જોવો પબ્લિક બધા દર્શન કરવા માટે અને અમાસના મેળાની મજા માણવા માટે આવ્યા છે.
મને ડોડો ખાવાની બહુ મજા આવી મેળામાં હો ભાઈ.
વાહ, અહીંયા મિત્રો ક્યાંયથી જવાય એમ નથી, એટલે પાણી માથે આપણે પગ બોળીને હાલવું પડે. ના જો અત્યારે ટ્રાફિક પણ બહુ વધી ગઈ છે. ખવાય જ ને, શું ન ખવાય? આ બધા ના પાડે કે તમારે કે અનાનસ ન ખવાય, બોલો. અહીંયા પોલીસની સેફટી પણ બહુ સરસ મજાની છે, જો એકદમ સતત ઉભેલા છે.
આપણા નાનપણની એક જ વસ્તુ પ્રખ્યાત છે અને ફેવરિટ છે, જે આપણે નાનપણમાં અહીંયા મેળામાં આવતા ત્યારે દડી લેતા, વાલી રમવાની દડી.
હા,
તો આજે પણ એ લેવાની છે આપણે મેળામાંથી. ચાલો
જો આ દડી, વાહ. આ અમે નાનપણમાં મેળામાં આવતા ને ત્યારે જો આ દડી લેતા હતા, 10 રૂપિયા.
એવું
તો ભાઈ નાનપણમાં જ્યારે અમે મેળામાં આવતા ને ત્યારે જો આ રીતની બધી દડી લેતા હતા. ભાઈ બહુ સરસ મજાની દડીઓ આવે છે ને આજે આપણે અહીંયાથી પણ દડી લેવાની છે. લઈ લો, લઈ લો.
અરે નહીં નહીં નહીં,
ના ના, પૈસા તો દેવા પડે કાંઈ. માજીનો પ્રેમ જો એ પૈસાની ના પાડે છે, બોલો.
પૈસાની ના પડે પણ આપણે દેવાના છે.
ના ના ભાઈ, દેવા તો પડે ને ભાઈ.
દઈ દે.
માજી ના પાડે પણ મિત્રો દેવા પડે ભાઈ, આપણી તો ફરજ છે. આવું સરસ,
અને શરૂઆત આપણે બોણી અહીંયાથી જ કરી છે. આપણે મેળામાંથી બીજું કાંઈ નથી લેવાનું, ફક્ત આ ગોટી જ લીધી છે આપણે દડી.
કારણ કે આ મિત્રો અમારી નાનપણની યાદી છે.
તો જો ભાઈ કાનાભાઈ દડી લઈ લીધી ને રમવા મીંડા છે. જોવો તમે, નાનપણની યાદ આપણી તાજા થઈ ગઈ ભાઈ. જો આ દડી હો, આપણે મેળામાં આવ્યા એટલે દડી આપણે લીધી ને માજી પૈસાની ના પાડતા પણ છતાં આપણે દીધા એને, કેમ કે ભાઈ એની મહેનતના પૈસા છે આ.
તો ભાઈ હું તો સોમવાર રહ્યો છું એટલે મારે તો ફ્રૂટ ખવાય, અને ફ્રૂટમાં તો ભાઈ અહીંયા શું કહેવાય તરબૂચ ને ભાઈ અનાનસ ને એવી બધી વસ્તુ મળે છે, તો મારે ખાવું છે અનાનસ. તો ચાલો આપણે અનાનસ લઈ લઈએ.
ચાલો આ બાજુ. તો ભાઈ અહીંથી અનાનસ લઈ લીધું છે ફ્રૂટમાં. કાનાભાઈને ઉપવાસ છે એટલે એ આજે અનાનસ ખાશે. એ નહીં, એ નહીં, અનાનસ. આ બાજુ રમકડા મળે છે ભાઈ. મેળાની રંગ જામ્યો છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવો રંગ જામી ગયો મેળાનો.
પાઇનેપલ હો. મિત્રો, મેળાનો નજારો અહીંયાથી કંઈક આવો દેખાય છે. તમે જોવો, આ દ્રોણેશ્વર મહાદેવનો મેળો કાંઈ ઘટે નહીં એવો, અને પોલીસ સ્ટાફ પણ છે અહીંયા સિક્યુરિટી માટે, ખરેખર જોરદાર.
જો સંજયભાઈ ગોટી લીધા ભેગા રમવા માંડ્યા અને એનું નાનપણ યાદ કરે છે અત્યારે.
આપણે પહેલી વાર પહેલા જ્યારે મેળામાં આવતો ત્યાં આ વસ્તુ લેતા ને અત્યારે પણ આપણે ગોટી જ લીધી છે ભાઈ. તો ખરેખર આનાથી રમવાની બહુ મજા આવે ભાઈ, સરસ મજાની ગોટી છે. વાહ ભાઈ વાહ, મેળાનો નજારો જ કંઈક અલગ છે. જો આ બધી વસ્તુ પણ અહીંયા મેળામાં મળે છે ભાઈ.
આવી સરસ મજાની વસ્તુ, બધી વસ્તુ તમને મેળામાંથી મળી રહેશે ભાઈ. તો ભાઈ આ તો દ્રોણેશ્વર મહાદેવનો મેળો અમાસનો ભાઈ, સરસ મજાની મેળામાં મજા કરી છે. અને ભાઈ આ મેળામાં મને એક જ વસ્તુ વધારે ગમી છે કે ઓલા ડોહી માનો પ્રેમ, જે પોતે અહીંયા ધંધો કરવા આવ્યા ને તો અમે એની પાસે આ ગોટી લીધી જે અમે નાનપણમાંથી લેતા હતા ને આજે અમે એ પણ લીધી ને અમે એ અમારી યાદ તાજી કરી છે. પણ એ ડોશીમાનો પ્રેમ મેં જોયો છે. હવે અહીંયા પોતે ધંધો કરવા આવ્યા ને તો પણ એને પૈસા ન લીધા અમારી પાસે, કે પૈસા નથી જોતા, તો પણ છતાં આપણે એને પૈસા આપવા પડે, એ આપણી ફરજ બને છે. ને મિત્રો આ તો અમાસનો મેળો, સરસ મજાનો મેળો દ્રોણેશ્વર મહાદેવ ભરાય છે. તો તમે લોકો પણ ક્યારેક આવો દર્શન કરવા માટે અને મેળાની મજા માણો. ને આપણા આજના વ્લોગને અહીંયા વિરામ કરીએ. ને મિત્રો મારો આ વ્લોગ ગમે તો તમે લાઇક, કોમેન્ટ અને શેરને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધીમાં હું અનાનસ ખાઈ લઉં. તો ચાલો બધાને જય દ્રોણેશ્વર મહાદેવ, જય માતાજી.